નમસ્તે મિત્રો, આજે આપણે બે સ્થળોની મુલાકાત માટે જઈ રહ્યા છે. રામદેવ પીરનું મંદિર, જે ગેબનશાહ અને ગેબનશાહ પીરની જગ્યા ઉપર આપણે જઈ રહ્યા છીએ મિત્રો. બીજો લાખામાચી સ્ટેશનથી આગળ દૂર આવેલું મંદિર છે, જ્યાં ટેકરીની ધાર ઉપર આવેલું છે. અમે ખાસ કરીને ત્રણ મિત્રો જઈ રહ્યા છે, 3 થી 4 મિત્રો. આ જંગલ વિસ્તારમાં આવેલું એમ કહેવાય, વન આચ્છાદિત એમ કહેવાય કે જંગલોમાં આવેલું આ સ્થળ છે, જ્યાં ટેકરી પહાડો ઉપર આવેલું આ મંદિર આપ સબ જોઈ રહ્યા છો. હજી કોઈ અમારા ચેનલની અંદર કોઈ નવા હોય તો મિત્રો, અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, જેથી અઠવાડિયાની અંદર અમે એક આવો વિડીયો મેકશું એટલે તમને આવા નવા સ્થળોની મુલાકાત તમને માહિતી મળી રહેશે. મિત્રો, કહેવાય છે કે આ મંદિર ઘણું પ્રાચીન છે અને ખાસ કરીને જોઈએ તો થાનગઢ કહેવાય, ચોટીલા તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર. અને થાનગઢથી મારા ખ્યાલથી કહેવાય કે 4 કિલોમીટર જે ખોડિયાર મહામંદિર વાળો રસ્તો છે, ત્યાંથી આ સીધું આપણે લાખામાચી પહોંચી શકીએ છીએ. તમે જોઈ રહ્યા છો, અમારા બધા ભાઈઓ રે, બધા રે, કહેવાય કે બધા ચડી રહ્યા છે. અમે ઘણો હાલ્યા, લગભગ ખ્યાલથી 5-6 કિલોમીટર ચાલી ગયા છે અને થાકી પણ ગયા છે. પણ આ પથ્થરવાળા વિસ્તારોની અંદર જે ચાલવું બહુ કઠણદાયક બહુ લાગે છે. તમે જોઈ રહ્યા છો, અહીંયા પથ્થર પહાડની એમ કહેવાય અને એની ઉપરથી શોર્ટ રસ્તો, અમે નજીક રસ્તો જે ઝડપી ઉપર પહોંચી શકાય તે રસ્તાનો અમે ઉપયોગ કરી રહ્યા છીએ. ત્યારબાદ અમે મંદિરના સ્થળે અમે પહોંચી ગયા છીએ. મિત્રો, ખાસ કરીને અહીં સવારની અંદર દરેક નવા સ્થળોની મુલાકાત લઈએ, જ્યાં એમ કહેવાય કે આપણા સ્વાસ્થ્ય અહીં સરસ મજાની એવી ગૌશાળા આવેલી છે. ત્યારબાદ અહીં કહેવાય કે રામદેવ પીર મહારાજની જગ્યા આવેલી છે. તમે જોઈ રહ્યા છો અહીંયા વટ, સરસ મજાની એવી ગાવડીઓ. જય હનુમાનજી મહારાજની જય. રામદેવ પીરનું મંદિર. તમે પણ આવા સ્થળોની મુલાકાત લો.
અહીં નીચે જોઈએ તો બાજુમાં ભૈરવનાથની ગુફા આવેલી છે. તેના તમે દર્શન કર્યા, ત્યારબાદ અમે આગળ તરફ જઈ રહ્યા છીએ. મિત્રો, હવે આપણે બીજા સ્થળની મુલાકાત કરવાની છે, જે ગેબનશાહ પીરની જગ્યા ઉપર. મિત્રો, આ મંદિર ઉપરની ટેકરી ઉપરથી થોડાક હાલતા જ ત્યાં નજીકમાં જ આગળ ગેબનશાહ પીરની દરગાહ આવેલી છે. જણ જણ હુકમ કરે. ચાલો મિત્રો, હવે આપણે પગપાળા સામે જો તમે જોઈ રહ્યા છો તો અહીંયા ગેબનશાહ પીરની જગ્યા છે. પણ કહેવાય છે કે અહીંયા એક મંદિર આવેલું છે, ત્યાં પણ એ વડના પીપળનો એક જૂનો ઇતિહાસ કહેવાય છે. ત્યાં પણ આપણે પહેલા એક દર્શન કરી લઈએ, જેથી તમને ખ્યાલ આવે. તમે પણ જોઈ શક્યા છો, તમે પણ નિહાળી શકો છો કે અહીં જગ્યાનું અદ્ભુત દર્શન અને આવી પવિત્ર જગ્યા ઉપર જો આપણે કોઈ સ્થળ ઉપર મુલાકાત કરતા હોય તો એનો અનેરો આનંદ છે. તમે જોઈ રહ્યા છો કે સામે જગ્યા રામદેવ પીર મહારાજની છે અને સામે ગેબનશાહ પીરની જગ્યા છે. તો આ સ્થળોની મુલાકાત માટે આપ સૌ જાણી રહ્યા છો. તો ખાસ કરીને અમે અને અમારી નાની એવી ટીમ, જો તમને મેં બતાવું આ વડ અને બાજુમાં આવેલું એમ કહેવાય કે હનુમાનજી મહારાજનું મંદિર, જે આપણને એમ કહેવાય ઘણું જૂનું પ્રાચીન લાગે છે. અમે પણ દર્શન કરી લેવી હનુમાનજી મહારાજના. ત્યારબાદ હવે અમે આગળ એક ગેબનશાહ પીરની જગ્યાના દર્શન કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, સવારની અંદર આપણે એમ કહેવાય કે વાતાવરણ પણ ઠંડુ હોય છે, ઓક્સિજન પણ આપણે ભરપૂર માત્રામાં મળી રહે છે અને શરીરના સ્વાસ્થ્ય માટે સવારે એમ કહેવાય વોકઅપ કરવું જરૂરી હોય છે, જેથી આપણે હેલ્થી શરીર આપણું રહી શકે છે. આજથી ઘણા વર્ષો પહેલા જ્યારે આપણી પાસે વાહન વ્યવહારની સુવિધાઓ નહોતી, ત્યારે જે આપણા પૂર્વજો લોકો રહ્યા એ ચાલીને મુસાફરી કે સફર કરી રહ્યા હતા, તેથી તેમનું સ્વાસ્થ્ય રહ્યું હંમેશા તે સારું રહેતું હતું. હવે અમે કાચા રસ્તેથી સામે ગેબનશાહના મંદિરે જઈ રહ્યા છીએ.
આપ જોઈ રહ્યા છો સામે સરસ મજાની એમ કહેવાય કે ધજા ફરકી રહી એવું લાગે છે. અમારી મિત્રોની ટીમ આવી રહી છે, શ્રી નાનભાઈ અને રવિભાઈ અને એમ કહેવાય કે અમારા કિશનભાઈ, જે કોમેડી એક કલાકાર છે, જેમની ખુદની ચેનલ છે ગાયત્રી કોમેડી. અહીં સરસ મજાનો એમ કહેવાય કે પક્ષીઓ નાખવાનો એમ કે ચબૂતરો બનાવેલો છે. હજરત ગેબન શાહ પીરની જગ્યા આવેલી છે. કહેવાય છે કે અહીંયા જો તમે કોઈ મનથી સાચા દિલથી માંગો તો એ હજરત આપણે એમ કહે કે આપણી અરજ પૂરી કરે છે. બાજુમાં આવેલી એક ડંકી છે, ત્યાં ઉપર પાણી લોકો સૌ પી રહ્યા છે.
વચનમાં સખત માડી.
ત્યારબાદ હવે અમે આ પહાડોની ટેકરી ઉપરથી હવે નીચે તરફ જઈ રહ્યા છીએ.
ગઢ પાટડીના તું પંથ લેતી.
મિત્રો, અમે તમે હજી બીજો પણ એક વિડીયો બનાવવાના છે, કારણ કે સામે જે તમે જે સ્થળ જોઈ રહ્યા છો તો એ સ્થળની મુલાકાત અમે લઈ રહ્યા છીએ. કાલે લગભગ અઠવાડિયામાં અમે રિલીઝ કરશું એ વિડીયો પર, જ્યાં પહાડો ઉપર અમે જઈ રહ્યા છીએ. કહેવાય છે કે પહાડો ઉપર અમે એક રેસ્ક્યુ એમ કે ઓપરેશન કરવાના છે, જે અમારી ટીમ દ્વારા એક આયોજન કરવામાં આવેલું છે. તમે વિડીયો જોઈ શકશો, તમે પણ જો કે કઈ રીતે આપણે પહાડો ઉપર ચડવું તેના માટેનું અમે એક આયોજન કર્યું છે. હા, અમારા કિશન કુમારીએ બહુ જ થાકી ગયા છે. હવે ભાઈ પહાડોની ટેકરી ઉપરથી ધીમે ધીમે નીચે ઉતરવું પડશે, કારણ કે આ બધો પથ્થર વાળો વિસ્તાર છે. જો અહીં જરીક પણ પગ ખસી જાય, સીધા નીચે. તમે મિત્રો અમારો વિડીયો જોયો, નિહાળ્યો તે બદલ આભાર. ત્યારબાદ અહીં નીચે ઉતરતા એક રેતી વાળું ગ્રાઉન્ડ જેવું મેદાન આવેલું છે, ત્યાં અમે પણ ઘણી અવનવી કસરતો કરી.
પુત્રો આપવા માતુ દેતી જોને વરદાન.
ધીમે ધીમે ઉતરો બધા. કિશનભાઈ, કિશનભાઈ, અમારા નાન બારીએ બહુ ઝડપથી હાલી રહ્યા છે. હમણાં ઘણા પાછળ હતા ને અત્યારે ઝડપથી દોડી રહ્યા છે, કારણ કે ટેકરાનો ઢાળ આવ્યો ને તો ઝડપી દોડાય એટલે નાનબા.
તું ગામે વિશ્રામ લેતી માં, તું
ચલો હવે અમે નીચે પહાડ ઉપરથી નીચે ઉતરી રહ્યા છીએ. અહીંયા રેતાળ જેવો પ્રદેશ છે, વાતાવરણ ઠંડુ છે. અહીં થોડીક અમે કૂદકાની છલાંગો મારી રહ્યા છીએ. અમારા નાનભાઈએ ટ્રાય મારી, ત્યારબાદ અમારા કિશનભાઈએ પણ ટ્રાય મારી કે બે કૂદકા માર્યા અને પગ મચકોડાઈને બેસી ગયા, ફેલ થયા. રવિકુમાર તો સીધા ઊંચા જ પડ્યા, ગાભા કાઢી નાખ્યા રવિભાઈએ તો.
અને અમે 8થી 6 કિલોમીટર અમે વધારે હાલી ગયા હતા અને અમે પગ થાકી ગયા હતા, છતાં અમે દરેક પગનો અમે આનંદ માણી રહ્યા છીએ. મિત્રો, અહીં રસ્તા ઉપર તમને ખબર એમ કહેવાય કે જે ઓલા કાતરા હોય ગોળ સામરી જેવી, ત્યાં તમને અદ્ભુત તમને ઝાડવા મળી રહેશે, જે તમને ખાવાની મજા આવશે. અમે પણ ખાવાની મોજ કરી રહ્યા છીએ. તમે પણ આવો, તમે પણ આ સ્થળની મુલાકાત લો. Thank you મિત્રો.